બનાસકાંઠા જિલ્લાની પ્રજા આજે પણ ભૂલતી નથી. 30મી સપ્ટેમ્બર 1973 ભયાનક ભારે વરસાદ હતો. આજથી 51 વર્ષ પહેલા બનાસની જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ સંવત 2029 ભાદરવા સુદ પાંચમ ને બુધવારે વર્ષે 1973ની મધ્યરાત્રિએ તૂટ્યો હતો. વર્ષ 1965માં દાંતીવાડા ડેમનું બાંધકામ કરવામાં આવ્યું હતું અને વર્ષ 1973માં ડેમમાં ગાબડું પડતા તૂટ્યો હતો. આજનું દાંતીવાડા ગામ એ મૂળ દાંતીવાડા નથી, પરંતુ દાંતીવાડા ગામનું સ્થળાંતર કરી તેને બીજે એટલે કે ડેમથી ઉત્તર દિશામાં થોડેક દૂર ફરી વસાવવામાં આવ્યું છે. ઘણા વર્ષો પછી આવું ચોમાસું જામ્યું છે. અત્યારે ભાદરવામાં વરસાદની હેલી થઈ રહી છે તેમ તે સમયે જ્યારે દાંતીવાડા ડેમ તૂટ્યો ત્યારે ભાદરવા માસની સુદ પાંચમને બુધવાર હતો. તે દિવસે ગુજરાત અને પૂરા રાજસ્થાનમાં છેલ્લા 5 દિવસથી વરસાદ મન મૂકીને વરસતો હતો. એમ કહું કે ભાદરવાની હેલીના દિવસો હતા. ભાદરવામાં જો મેઘમહેર વરસે તો અનારાધાર વરસે અને જો ના વરસે તો વરસાદનું એક ટીપું પણ પડતું નથી. કાળના ચક્રને કોણ ઓળખી શક્યું કે કોને ખબર કે કાલે શું થવાનું છે. ઉપરવાસમાં વરસાદ ધીરે ધીરે તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતો હતો. બાલારામ અને બનાસ નદી જાણે નશામાં ધૂત હોય તેમ ગાંડીતુર બની બેઉ કાંઠે દરિયાની જેમ ધૂંધવતી રહી હતી. નદીના પૂર પાણીનો અવાજ સાંભળી કાંઠા વિસ્તારમાં આવેલા ગામડાના લોકોના જીવ અદ્ધર કરી રહ્યા હતા. પૂરના પાણીની ભયંકર હૂમ વાગી હતી. ઉપર આકાશમાં ઘનઘોર કાળા ડિબાંગ વાદળો જાણે પૃથ્વીની પ્રલયની તૈયારી કરતા હોય તેની મેઘની સવારી સાથે જોડાયા હતા. દાંતીવાડા ડેમ પર ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓની બાજ નજર ડેમમાં આવતા અવિરત પાણીની આવક જોઈ ઘડી ઘડી જળ ડેમની સપાટી નોંધાતા હતા. ડેમની સપાટી પૂર ઝડપે વધી રહી હતી. જોત જોતામાં ડેમની સપાટી 600 ફૂટને આંબી ગઈ. હવે કોઈ પણ સંજોગોમાં ડેમના દરવાજા ખોલવા જરૂરી હતા. ફરજ પરના અધિકારીઓએ સંદેશો મોકલ્યો કે ડેમમાં પાણીની સપાટી સતત ભયજનક રીતે વધી રહી છે, જેથી અગમચેતીના ભાગરૂપે ડેમના દરવાજા ખોલવા મંજૂરી આપવામાં આવી. સ્થળ પર ફરજ બજાવતા એન્જિનિયરોને ક્યાં ખબર હતી કે છેલ્લા 8 વર્ષથી ડેમના બંધ દરવાજાઓને કાટ લાગી ગયો હતો. એન્જિનિયરોને એક ટુકડી બંધ દરવાજા ખોલવા મહા મહેનત કરી હતી. આ બાજુ કલેક્ટર શ્રી દ્વારા ફરમાન જારી કરવામાં આવ્યું કે દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી સતત ભયજનક રીતે ઝડપથી વધી રહી છે, જેથી દરવાજા ખોલવાના હોય કાંઠા વિસ્તારના લોકોએ સાવધાન રહેવું અને નદી તરફ ના જવું. એ સમયે સંદેશાના સાધનો ન હતા. મોટાભાગના સંદેશા વાયરલેસ મારફતે પોલીસ સ્ટેશનમાં કંટ્રોલ પોઈન્ટ પર આપવામાં આવતા અને મામલતદાર શ્રી જે તે નદી કાંઠે આવેલા ગામના તલાટીઓને ખાસ પટ્ટાવાળા મારફતે જાણ કરવામાં આવતી. એથી વિશેષ કોઈ સગવડ ન હતી. જોત જોતામાં દિવસના 12 વાગવા આવ્યા. કુશળ ઇન્જિનિયરોની આજે અગ્નિ પરીક્ષા હતી. આમે ડેમના દરવાજાઓનું મેન્ટેનન્સ કામ ખૂબ બારીકાઈથી કરવામાં આવે છે, કારણ કે ડેમના દરવાજા મજબૂત પોલાદના, શક્તિશાળી અને વજનદાર હોય છે. એક દરવાજાનું સરેરાશ વજન આશરે 56 ટન જેટલું હોય. દાંતીવાડા ડેમ 6600 ફૂટની લંબાઈમાં છે, જેમાં 10,073 ફૂટ પાક બનાવવામાં આવે છે. બાકીનો કાચો માટીનો છે, જેની ચારે બાજુ આશરે 16 કિલોમીટરની અંતરમાં પથરાયેલો છે. ડેમના દરવાજા ખોલવાની 4 સિસ્ટમ ગોઠવેલી હોય છે. ઇલેક્ટ્રોનિક સિસ્ટમમાં પ્રત્યેક દરવાજા પાસે 10 હોર્સ પાવર્સની ઇલેક્ટ્રિક મોટર ગોઠવેલી હોય.
જેનું સંચાલન કંટ્રોલ કેબિનથી થાય. બીજું, કદાચ અચાનક લાઇટનો કોઈ ફોલ્ટ હોય તો 10 હોર્સ પાવરના શક્તિશાળી ડીઝલ જનરેટર લગાવેલા હોય છે. ત્રીજો, લાઇટ ના હોય અને જનરેટર પણ એકાએક બંધ થઈ ગયા હોય અને દરવાજા ખોલવાની નોબત આવી પડે તો ત્રીજો વિકલ્પ રૂપે પ્રત્યેક દરવાજે 10 હોર્સ પાવરના શક્તિશાળી ડીઝલ એન્જિન લગાવવામાં આવે છે, જે હાથ વડે હેન્ડલ મારી ચાલુ કરવામાં આવે છે. જ્યારે ત્રણેક વિકલ્પમાં કોઈ સફળતા ન મળે ત્યારે ચોથો વિકલ્પ માત્ર આશ્વાસન રૂપે જ હોય છે, કારણ કે જ્યારે કુદરત રૂઠે ત્યારે બધા જ પ્રયત્નો નિષ્ફળ જાય. ચોથા વિકલ્પમાં આ મુજબ પોલાદી દરવાજા ખોલવા માટે હાથ વડે હેન્ડલ મારી દરવાજાને ઉપર ખેંચવા પ્રયત્ન કરવામાં આવે, પરંતુ સતત 1 કલાક સુધી હાથ વડે હેન્ડલ મારવામાં આવે ત્યારે માત્ર 1 ફૂટ દરવાજો ખુલે છે. આમ એક બાજુ ઇન્જિનિયરોની ટુકડી ડેમના બંધ દરવાજા ખોલવામાં વ્યસ્ત હતી, તો બીજી તરફ રાજસ્થાનના માઉન્ટ આબુ અને આજુબાજુના વિસ્તારમાં 14-14 ઇંચ જેટલો ભયાનક વરસાદ ત્રાટકી રહ્યો હતો. પાણીની સપાટી હવે ભયજનક રીતે તેનું લેવલ વટાવી રહી હતી. જોત જોતામાં પાણી ડેમની દરવાજાની ટોચ પર આવી ગયું. પાણીની આવક સતત અને ઝડપથી વધી રહી હતી. બધાના શ્વાસ અદ્ધર હતા. હવે બચવા માટે કુદરત સિવાય કોઈ વિકલ્પ ન હતો. ઉપર કાળા ડિબાંગ વાદળોનો અંધકાર અને નીચે ચારે બાજુ પાણી જ પાણી હતું. આ બાજુ ફરી સાયરન વાગી. લોકોમાં આ અફવા ફેલાઈ કે ડેમ તૂટી રહ્યો છે, ભાગો ભાગો. લોકો તેમનો જીવ બચાવવા પશુઓને ખીલે રેઢા મૂકી ગામ છોડી સ્થળાંતર કરી રહ્યા હતા. સાથે જેટલી લઈ શક્યા તેટલી ઘરવખરીમાં પોટકા બાંધીને બાળકોને સાથે ગામ છોડી રહ્યા હતા. નાદોત્રા બ્રાવાસ, નાદોત્રા ઠાવાસ, શિકરિયા, લટિયા, વાછડા, રાણપુર, ભડત અને તેની આજુબાજુના લોકો ભયના મારે સલામત સ્થળે આશરો લેવા નીકળી પડ્યા. આજનો દિવસ જાણે ગોજારો ઉગ્યો. ના ભૂલી શકાય એવી, હૃદયને હચમચાવી મૂકે એવી કરુણ ઘટના હતી. હજારો લોકોની માનવ મેદની સાથે ઘરવખરીનો સામાન અને કેડમાં ધાવતા નાના બાળકો સાથે ઘરબાર છોડી રહ્યા હતા. કોઈ સગર્ભા બહેનો તો કોઈ ઘરડા વૃદ્ધ માતાઓ લાકડીના સહારે, તો કોઈ નાના બાળકોએ આંગળી વળગીને ઝડપથી ચાલતા હતા. આંગળી વગડાડેલા નાના નાના બાળકોનો કાફલો જોઈ ભલભલાના કાળજા ચીરાઈ જાય એવા એક કરુણ દ્રશ્યો હતા. લોકો આજે ઉતાળે ડગ ભરતા હતા. ચારે બાજુ બધે જ કોલાહલ અને ભયનું વાતાવરણ ફેલાયું હતું. સમય હતો 30 સપ્ટેમ્બર બપોરનો. કુશળ ઇન્જિનિયરોની મહા મહેનતે આખરે ડેમના એક પછી એક દરવાજા ખોલવામાં આવ્યા. કાનના પડદા ફાટી જાય તેવો વિકરાળ અવાજ આવતો હતો. પાણીનો પ્રવાહ ધોધમાર વહેતો હતો, પરંતુ વિધુનું નિર્માણ કાંઈ જ જુદું જ લખાયેલું હતું. ઉપરવાસમાં વરસાદ બંધ થવાનું નામ લેતો ન હોય અને આજે જાણે બારે મેઘ ખાંગા હોય અને ઉપર આભ ફાટી હોય તેમ સામેલાની ધારે વરસાદ વરસી રહ્યો હતો. ડેમના દરવાજાથી પાણી પૂર ઝડપે બહાર નીકળી રહ્યું હોવા છતાં પાણીની સપાટી નીચે આવતી ન હતી. કારણ માત્ર એટલું જ કે ડેમના દરવાજામાંથી પાણીની જે નિકાસ થતી હતી એના કરતાં પાણીનું આવક પ્રમાણ વધુ હતું. જોત જોતામાં ડેમની સપાટી 604 ફૂટની ઊંચાઈએ આંબી ગઈ. ત્યારે કહેવાય છે કે ડેમનું પાણી ઇકબાલગઢના ગોદરે આવીને ઊભા હતા. કહેવાય છે કે કુદરત જ્યારે હાથ અદ્ધર કરી દે છે એટલે કોઈ પણ મનુષ્યનું પ્રારબ્ધ કામ આવતું નથી, પછી ભલેને સત્ય પુરુષ કેમ ના હોય. સુકાની સાથે લીલાને પણ આખરે બળવું પડે છે. ત્યાં તો કુદરતે એનો ખેલ પાર પાડ્યો. રામનગરથી આગળ પાણીની સપાટી વધતા વધતા રણાવાસ ગામની ચારે બાજુ ડેમના પાણીએ ભરડો લીધો. તેનું પ્રેશર ડેમની કાચી માટીના પાળા ઉપર આવ્યું. આ માટીના પાળામાં એક નાનું છિદ્ર પડ્યું, જે જોત જોતામાં મોટું ગાબડું બન્યું અને બરાબર રાત્રિના 9 વાગ્યા હશે અને ચેતવણીની પહેલી સાયરન વાગી. દાંતીવાડા ડેમ તૂટ્યો, પણ ત્યાં સુધી તો મોટા ભાગના લોકોએ જે તે સ્થળામાં સ્થળે ખસેડવામાં આવ્યા હતા. એ સમયે વાહન વ્યવહાર ઓછો હતો. લોકો મોટાભાગે પગપાળા ચાલતા હતા. વળી સંદેશા વ્યવહારના ખૂબ ઓછા સાધનો હતા. કોઈ ભાગ્યશાળીને ઘેર રેડિયો હતો. આકાશવાણી અમદાવાદ ઉપરથી સતત દાંતીવાડા ડેમના સમાચાર પ્રસારિત થતા હતા. વળી ઘણા લોકો આરામથી નિંદ્રા લેતા હતા. ગોઢ ગામ ઊંચાઈ ઉપર આવેલ હતું એટલે લોકો ભયમુક્ત હતા. છતાં પણ કેટલાય કુટુંબોએ ગામ છોડી પોતપોતાના સગાને ત્યાં ગયા હતા. તો કોઈ ઘર અને ઢોર ઢાકર સાચવવા ઘેર જ રહ્યા હતા. રાત્રિના બરાબર 12 વાગ્યા ડેમના અધિકારીઓની ગાબડાની જાણ થઈ, પણ કુદરતના પંચ તત્વો આગળ મનુષ્ય હારતો આવ્યો છે. આખરે બન્યું પણ એવું, જોત જોતામાં ગાબડું 300 ફૂટથી વધીને 1000 ફૂટનું પહોળું ગાબડું પ્રલય વમોટ પૂરતું હતું. ડેમના ધસમસતા પાણીના પૂરે અધિકારીઓની કોરી આંખોને આજે ભીજવી દીધી. ઘણી વખત માણસ પાસે ઘણું બધું હોવા છતાં કુદરતની આગળ લાચાર અને નિઃસહાય નજરે જોઈ રહે છે. તારીખ 1 ઓક્ટોબરને ગુરુવારની વહેલી પરોઢે કુદરતે એની લીલા પૃથ્વીવાસીઓને બતાવી દીધી. ચારે બાજુ તારાજી, બસ તારાજી. દાંતીવાડા ડેમના ધસમસતા પાણીના પ્રવાહને કારણે જાણે બનાસે એનો માર્ગ બદલ્યો હોય તેમ ઊંડી ખીણોની જેમ મોટા વિશાળ વાઘા કોતરો પડી ગઈ. હજારો નહીં પણ લાખો ગાય, ભેંસ, ઘેટા, બકરા, ઊંટ અને ગધેડા જેવા મૂંગા અને નિર્દોષ પશુઓ ડેમના પૂરના પાણીમાં તણાય. કોઈના પાણીના પ્રવાહમાં ગુંગળાઈને મરણ પામ્યા તો કોઈ બાવળોની ઝાડીમાં ભરાઈ પડ્યા. કાનના પડદા ફાટી નાખે તેવી ચીસાચીસ અને રો કકળ થઈ. ઘડીકના છઠ્ઠા ભાગમાં આ બધો ખેલ પડી ગયો અને શાંત પણ થઈ ગયો. કહેવાય છે, જ્યારે ક્રોધ અને વાવાઝોડું શાંત પડે છે ત્યારે ખબર પડે છે કે કોને કેટલું નુકસાન થયું. બનાસ નદી છેલ્લે કચ્છના નાના રણમાં સમાઈ જાય છે. બનાસકાંઠાના કાંકરેજ, શિહોરી, સમી, રાધનપુર અને બારાઈ તાલુકાના દૂરના ગામડાઓએ આ પૂરના પાણીએ ઘણું નુકસાન કર્યું. એ લોકોને ખબર પણ ન હતી કે દાંતીવાડા ડેમમાં ગાબડું પડ્યું છે એટલે ડેમ તૂટ્યો છે. એની એમને ખબર ન હતી, એટલે કે એ લોકો મીઠી નીંદર માણતા હતા. ત્યારે ઓચિંતા બનાસના પૂર ફરી વળ્યા ત્યારે એકાએક રોકકળ અને કુકવા થયા હતા. એક બિન સત્તાવાર અહેવાલ મુજબ આ પૂરમાં હજારો સ્ત્રી, પુરુષ અને બાળકોનો ભોગ લેવાયો હતો અને મૂંગા પશુઓ તણાયા હતા. આ હતી દાંતીવાડા ડેમ તૂટ્યાની કરુણ ઘટના. ઇતિહાસમાં આજનો દિવસ દાંતીવાડાની પ્રજા માટે ગોજારો દિવસ કહેવાય છે. Bureau report, Ramjibhai Raygor, Kankrej, Banaskantha.